ગત મોડી રાત્રિએ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર હુમલો થયાની ઘટના સામે આવી છે. પ્રતાપ દુધાતે જણાવ્યું કે તેઓ સરદાર સન્માન યાત્રા સોમનાથ ખાતે સમાપન કરી પરત ફરતા હતા, તે વેળાએ આ ઘટના બનવા પામી હતી. કેટલાય અસામાજિક તત્વોએ તેમની કાર પર હુમલો કર્યો છે તેવું તેઓ જણાવી રહ્યા છે. જો કે આ બાબતને લઈ પોલીસે તપાસ પણ હાથ ધરેલ છે અને આ અંગે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર ગત મોડી રાત્રિએ હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત અમરેલી ફરતી વેળાએ દુધાળા ગામ નજીક અસામાજિક તત્વોએ પાઇપથી હુમલો કર્યો હતો. આ અંગે પ્રતાપ દુધાતે અમરેલી જિલ્લા એસપીને રજૂઆત કરી છે. તેમજ પ્રતાપ દુધાતની કારના ડ્રાઈવરે હુમલાખોરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ અંગે પ્રતાપ દુધાતે જણાવ્યું છે કે સરદાર સન્માન યાત્રા સોમનાથ ખાતે સમાપન કરીને પરત ફરતી વેળાએ ઉનાથી અંદર આવ્યો ત્યાં અમરેલી બાજુની ચેકપોસ્ટથી બહાર નીકળતા મધુવન હોટલ પાસે અંદાજિત 15થી 20 અસામાજિક તત્વો ઊભા હોય એવો ખ્યાલ આવતા જ મારા ડ્રાઈવરે ગાડી સ્પીડમાં કાઢી મૂકી હતી. આ બાદ દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા તો બે ત્રણ કાર અને કેટલાક લોકો ત્યાં ઊભા હતા. આ બનાવ કેમ બન્યો, એ કોણ લોકો હતા, એ જવાબ તપાસ કરીને પોલીસ આપશે.
સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો. ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટે બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત 15-20 જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને આરામમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો? ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, બુટલેગરોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી.
આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે, ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ. બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે. આ જિલ્લાની અંદર જિલ્લો આમે બદનામ છે, કાયદોની વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે. એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
પ્રતાપભાઈ, કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહો છો એને લીધે?
કારના વીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે અને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
અંદાજે કેટલા માણસો છે?
મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે, મામૂલી નુકસાન થયું, કોઈ એવડું મોટું નુકસાન નથી થયું, પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી વ્યક્ત.
કેટલા લોકો હતા?
એસપી એમણે ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ.
અંદાજે કેટલા માણસો હતા?
અંદાજે 15થી 20 જણા હતા.
પ્રતાપ દુધાતે વધુમાં જણાવ્યું કે મારી વ્યક્તિગત લડાઈ કોઈની જોડે થઈ નથી, પણ જિલ્લામાં રાજકીય આગેવાન હોવાને કારણે અનેકો મુદ્દા પર હું બોલ્યો છું, એટલે કોઈએ મારા પર ઘા કર્યો હોય, બદલો લેવા આ કૃત્ય કર્યું હોય એવું મને લાગે છે. મેં આ બાબતને લઈ એસપી સાહેબને રજૂઆત કરી છે. એમણે મને કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે અને મારો ડ્રાઈવર ધારી ખાતે ફરિયાદ આપવા પણ જવાનો છે. પ્રતાપ દુધાતે વધુમાં જણાવ્યું કે આ હુમલો મારા પર નહીં, કોંગ્રેસ પર થયો છે. અમારા પર હુમલાના વિડીયો અને અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે. આગળ કાર્યવાહી શું થાય છે એ જોવાનું રહ્યું. મને નુકસાન નથી થયું, પણ મારી કારને થોડું નુકસાન થયું છે. ફરીવાર આવું ન થાય એના માટે પોલીસ શું કાર્યવાહી કરે છે એ આગળ જોઈએ. આ ઘટના અંગે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું હતું કે રાત્રે 12 વાગ્યે અમારા પર પ્રતાપ દુધાતનો ફોન આવ્યો હતો કે તેઓ તુલસી શ્યામથી અમરેલી બાજુ આવતા કોઈએ તેમની કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો અને કાર પર હુમલો પણ કર્યો હતો, જેથી પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે તપાસ કરી હતી. રાત્રે જ આ બાબતે ફરિયાદ લખાવવા જણાવવામાં આવ્યું હતું. આજે એ લોકો ફરિયાદ દાખલ પણ કરાવવાના છે. આ બાબતને લઈ પોલીસ વિભાગ તપાસ કરી રહી છે. આ વિસ્તારમાં ટુરિસ્ટનો ઘસારો રહે છે, જેથી પોલીસ પણ સતર્ક છે.
ગઈ રાત્રે આશરે રાત્રે 12 વાગે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે એ તુલસીશ્યામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમની રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે, તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે. તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમે પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી. ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ, થાના અધિકારી, 112ની ટીમ તથા બીટ જમાદાર જે જગ્યા બનાવ બનેલ હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી. ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલ હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું. જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે. જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે, લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે, તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરીએ છીએ. તો આ વિસ્તાર તુલસીશ્યામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે. તે બાબતે કોઈપણ પ્રકારના કોઈ પણ ટુરિસ્ટ હોય, રાત્રે નીકળતા હોય છે, દિવસે નીકળતા હોય છે, તો તે બાબતે કોઈ પણ કાયદાની સુવ્યવસ્થાનો પ્રશ્ન ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે. સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કાયદાની સુવ્યવસ્થાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે.
સર, પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય?
પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે. ફરિયાદી ભોગ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું.
Thank you.
Thank you.